નાડાપાની સીમમાં વીજ શોકથી દીપડાનું મોત. ભુજ તાલુકાના નાડાપા ગામની સીમમાં વીજ શોક લાગવાથી દીપડાનું મોત નીપજ્યું હતું. ત્યારે પડતર જમીનમાં ચાઇના ક્લે ખનીજના વેસ્ટના મોટા ઢગ કરાતા વીજ પોલ દટાઈ જતા માંડ 2-3 ફૂટ જેટલો જ બહાર હોવાથી તેને અડી જતા દીપડાનું મોત નીપજ્યું હોવાની પ્રાથમિક અનુમાન બાંધવામાં આવી રહ્યું છે. બનાવના વન વિભાગના પીજીવીસીએલ અને પોલીસ સહિત ઘટના સ્થળે દોડી જઈને પંચનામા સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. પૂર્વ કચ્છ વન વિભાગ હેઠળ આવતા ભુજ તાલુકાના નાડાપા ગામની સીમમાં દીપડાનું મોત નીપજ્યું હતું. વીજ તારને અડી જવાથી દીપડો મૃત્યુ પામ્યો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. જે વીજ તારને દીપડો અડ્યો છે તે વીજ થાંભલો માત્ર 2-3 ફૂટ જેટલો જ બહાર દેખાય છે. બાકીનો વીજ થાંભલો ચાઇના ક્લેના ખનીજના વેસ્ટથી ઢંકાયેલો પડ્યો છે. પૂર્વ કચ્છ નાયબ વન સંરક્ષક ગોવિંદસિંહ સરવૈયાએ જણાવ્યું હતું કે દીપડાનું મોત વીજ તારને ઓળંગવા જતાં જ થયું છે અને મોત તેમજ બનાવનું કારણ જાણવા તપાસ ચાલી રહી છે. આ અંગે આરએફઓ ભરવાડે જણાવ્યું હતું કે વીજ શોકથી મૃત્યુ પામેલા દીપડાના મૃતદેહનું આવતીકાલે ભુજ ખાતે પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. બનાવ બાદ જ્યારે વનતંત્ર, પીજીવીસીએલ સહિતની ટીમો સ્થળ પર આવી પહોંચી ત્યારે સ્થાનિક લોકો હાજર નહોતા, તેથી ડમ્પિંગ કોણે કર્યું તે જાણી શકાયું નથી. આસપાસમાં અન્ય 15થી 20 જેટલા ઢગલાઓ ઢકાયેલા પડ્યા છે. આ મામલે તપાસ કરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.